રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? સવારનો વ્યૂ જોઈ લ્યો એકવાર તમે, ઘટે જ નહીં ને એવી મીઠી ઝાકર આવે હમણાં. જો મગને જોઈએ એવું જ જોઈએ. આપણે આજે છે ને ઉકેડો પલાળવાનો પ્લાન હાલે છે. એ તો ટ્રેક્ટરમાં ઠાર ટાયર ભીના થઈ ગયા. ઉકેડો છે ને અને પલાળી નાખો ને.
જય શ્રી કૃષ્ણ. પલાર નાખો, મેં એક દી પલાળ્યો તો પાછો વીટ નાખ્યો.
હાલો હું પલાળી નાખું તો બીજું.
રાજમાન ભૂકી ગઈ ને તારે.
હા હાલો તો મિત્રો જવું છે જો ટ્રેક્ટર રાખવા. આજ તો આમ તો છે બપોર સુધીનું, બપોરે માન થાય બરાબર. અને ઠાર ઉડી ગયો મસ્તીનો, જો ઘટે જ નહીં એવો ઠાર ઉડી ગયો. અટાણ સુધી બહુ ઠાર હતો આની હદ. ઉકેડો બુકેડો પલાળી નાખ્યું, જ્યાં નળી તૂટલ છે ને પાણી ગયું ઘણું બધું. મિત્રો ટ્રેક્ટર તો જો આખો ગયો તો પણ આવતો રહ્યો પાછો. પણ હવે છે ને જવું છે ગાડી મૂકવા, કારણ કે આમાં છે ને થોડો પ્રોબ્લેમ થયો ફોર વ્હીલમાં. એટલે છે ને કારીગરને કહ્યું નથી, આજે વારો આવ્યો હોય કે ભાઈ દેવતભાઈ મૂકી જાઓ ગાડી. અને કારણ કે એનો નકર આગો હતો ને, એટલે છે ને એ કહેતા હતા 2-3 દી જારવો, 2-3 દી જારવો, એમ કરતાં ઘણું બધું કાઢી નાખ્યું. આજે મેળ આવી ગયો, આવી ગયા વાલો. હવે જવું છે જો ખંભાળીએ મૂકવા બરાબર. તો આવી ગયા જો મિત્રો ખંભાળિયામાં એટલી વારમાં. ફોર વ્હીલને શું વાર લાગે, ફટાકે આવી ગયા. જો મોટી બધી હોસ્પિટલ બને છે. તો જો મિત્રો ચાલુ કરી દીધી છે ખોલવાની. આપણી ગાડી હમણાં થઈ જશે ક્લિયર. કેટલા દિવસ, 2-3 દિવસમાં થઈ જશે. કરી નાખશે. પાના પકડીને જો ઠાહો થઈ પીડ્યો. તો આવી ગયા છે જો ઘેર, અને ગાડી તો વહેલી મૂકીને આવી ગયો, પણ જો ગુલ્ફી ચાલુ છે
આવી ગયા ને હે ને તડકો બહુ હે ને, તેમ થાય કે ઠંડુ ઠંડુ ખાય ને તો બહુ મજા આવે.
મસ્તીને આમ કરતા. હા.
ને જ દાદા પાછા ગયો.
બરોબર.
એવો તડકો આવે ને પછી આટલા વાળ પરખે હોય ને.
બહુ
અને આપણે હાટું જ્યાં ઓલી ઠરે કહેવાય છે, મને એ ઓલું ભાવતું નથી આ કંઈ. ગુલ્ફી મસ્ત છે બરાબર. મગનો અટાણ કલર સારો આવી ગયો નથી?
નકર વચમાં જરીક પીરા થઈ ગયા હતા, પણ હવે બહુ વધ્યા.
બહુ વૈધા.
અને ઓલા ખેતરમાં જો હાલો આગળ દવા છાંટવા જ આવી છે.
અને એટલી કોને પાવાના છે.
હા, અને નીચેના પાવાના છે. હવે વાંધો નથી, પાઈ કાલ હવે.
કાલ ઓલે દી પાવા જો ખાતર છાંટી.
હા હાલો તો ખાઈ નાખો ખાઈ કા બીજું હું ગુલ્ફી. અહીંયા આવતો રે નજીક આવીને કે સંભળાવ ને, અહીંયા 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 લઈ આવ ફોન, અહીં લઈ આવ. બરોબર ને? રેકોર્ડિંગ જો બધાની સામે થાય, બરોબર? અહીંયા આવ તું, દ્વારકા આવવું એને. ઓરો આવ.
આપણે બે જાય. હું આવી રહ્યો ત્યાં આપણે બે જાય. હવારનો તો ફોન લગાડો, હવારનો ફોન લગાડો તો ઉપાડતા નથી ફોન. એ મારો અહીં નેટ વયું ગયું છે લગભગ, એમ હતું કંઈક. આ જાવું હે.
ચાલુ કરી દીધી મિત્રો જે દવા, ત્રણ પંપ ચાલુ કરી દીધા. આ ઘણી 2 કલાકમાં ફાઇનલ. કાલે છે ને આપણે દ્વારકા જવાનો પ્લાન હાલે છે, તો એને કારણે છે ને આજે મારી દીધી, ત્રણ પંપ કરી.
ફોન કરતા
જો મસ્તીના ચોખા બની ગયા. દેવા મને કા ને આને ખીચડીને ઘી હાલે, આને ચોખા અને રીધુને છૂટવું છે પણ નથી છોડવી.
એ તો ખીચડી છે. આ ચોખા
રીધું તને જે ઠેકડા મારે જતા પોદરાને કેવું કરી નાખ્યું હાવ.
જતા ધરાઈને.
એને જે જતા એનું પેટ તણીંગ થઈ ગયું હાવ.
આપણે ખાઈ ને, આપણે ખાઈ ને એટલે એને એમ થાય કે આ મને જટ કંઈક દઈએ તો.
હા, એટલે હાલો તો મિત્રો જો વ્યારું પાણી કરી લીધા છે, બરોબર. અને આપણે જઈએ નાનકડા બચ્ચાઓ પાસે મીંદડાના. જો જેઠી રમાડે છે.
નીંદર મસ્તી. મ્યાઉ.
હા હા હા,
આખું ખુલી ગયું હવે બધાયની.
આખું ખુલી ગયો. શું કરે બીજા?
એરિયા બધા જાગે જ છે.
હા હા હા, ઢેકાઓ. હા, જતા જતા જતા
એને બહુ ફેસલેટ ના દેજો,
ફ્રેશ લાઈટ છે એટલે એને કારણે કરે ને આમ.
એને બિચારા હજી બહુ ના.
હા હા,
હાલે ખીજાય, વિચાર તો કરવા મને ખીજાય
આવ્યું બીજું જો
ખીજાય આપણે આમ ખી ખી એમ કરે. હજી તો ધ્રુજે બિચારા.
ચકવા જતા હજી ધ્રુજ્યો. આખું ખોઈ લ્યું આજુ.
હાલો
જતા આને તો ક્યાં જાવું, ક્યાં આને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માં મેલ દે ભાઈ હો, એના માથે તો બે બિચારા.
જાવું, ક્યાં આને? અને લાહાતા જો, લાહાતા જો.
બહુ મસ્ત લાહ હો.
હે હા હા હા, મૂકી દે હવે,
એ ચિત્રોમાં મેલ દે.
હાલો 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 હાલો.
હવે મૂકી દે, મૂકી દે હવે એને. એ જગ્યા એની માતા નથી જો, ક્યાંક વહી ગઈ.
એ અટાણ વહી જાય વળી.
જતા કેમ કરે, ક્યાં જતા હે હવે?
જતા ક્યાં જાય એને હું ના જાય.
હજી જરાક રમાડી લીધા હતા ને નાનકડા બચ્ચાઓને, બરાબર. તો મિત્રો આજનો અહીંયા વીડિયો પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખો, નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.